રામ રામ ને જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારમાં રેડા ચાલુ થઈ ગયા છે ધીમા ધીમા ધીમા. જો અત્યારમાં છાંટા આવે ખાલી આમ જરા જરા. કાલ આખો દિવસ પવન હતો, કાલ આખો દિવસમાં નતા આવ્યા. સવારથી સવારમાં થોડાક હતા, અત્યારે તો ચાલુ થઈ ગયા છે. અને વાતાવરણ એ વાદળછાયું છે આજ તો. મિત્રો, વાગી ગયા છે સાડા આઠ અને સ્નેહને જવાનો સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે જાય છે સ્નેહને હવે સ્કૂલે મૂકવા. કા સ્નેહ?
પપ્પા, આછી બધી નથી જવાનું.
હાલો, રેડી? હા, તો શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો હવે.
હવે એવું બદલવો.
હવે આવ્યો ભાદરવો અને હમણાં બે કાલ લઈને પરમદી ગણપતિ આવશે. દાદાને ટાટા તો કહી દે.
દાદા ટાટા. કે દિન આવ્યો, હું કેટલા ભૂલી જાઉં.
એમ તો મિત્રો, રેડે રેડે વરસાદ આવે છે તો બજાર ભીની છે. કબૂતર નથી, હોલી છે હોલી. હા હાલ, ઘુઘુડી છે ઘુઘુડી.
હા, ઉડી ગઈ.
જય જળેશ્વર મહાદેવ, ઓમ નમઃ શિવાય. હા, જય મહાદેવ. તો મિત્રો, આપણે સ્નેહને સ્કૂલે મૂકી આવ્યા છીએ અને હવે આપણે જવું છે ખંભાળિયા. તો ખંભાળિયામાં થોડુંક કામ છે એટલે ખંભાળિયામાં જઈ આવીએ અને મળીએ ખંભાળિયામાં. તો મિત્રો, આપણે નીકળી ગયા છે ખંભાળિયા જવા માટે. હવે મળીએ આપણે ખંભાળિયા. આપણે હાઈવે ઉપર આવી ગયા છે, તો હવે મળીએ આપણે ખંભાળિયા.
મિત્રો મિત્રો આપણે ખંભાળિયાથી જે માલ ભરવાનો હતો એ ભરી લીધો, બીજું કામ હતું એ બધું પતી ગયું છે. હવે આપણે બાજરાનો બાચકો નાખવાનું છે. જો એ બાજરાનો બાચકો નાખી દઈએ એટલે આપણે જઈએ હવે ઘરે. અહીંયા આવ્યા છીએ આપણે બાજરાનો બાચકો નાખવા. મિત્રો, આપણે આવતા હતા ખંભાળિયાથી, રસ્તામાં રોકાણા છે લીઓ હોટલે ચા પાણી પીવા. તો જરાક ચા પાણી પી લઈ, આરામ કરી લઈ, પછી જાય રસ્તામાં કન્ટિન્યુ. મિત્રો, આપણે ખંભાળિયાથી આવી ગયા છીએ દુકાને. અત્યારે આપણે દુકાનમાં બેઠા છીએ અને હવે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે. અમને ચા પાણી પી લઈ, પછી આપણે સાડા ચાર વાગી જાય એ તો આપણે સ્નેહને તેડવા જવાનો ટાઈમ થઈ જાય. તો આપણે તેડી આવીએ પહેલા સ્નેહ, ચા પાણી પી લઈ, પછી સ્નેહને તેડવા જઈશું. મિત્રો, ચા પાણી તૈયાર થઈ ગયા છે. હવે આપણે પી લઈએ અત્યારે ચા પાણી. તે તો સ્નેહની બસનો ટાઈમ થઈ જાય, આપણે જવું પછી સ્નેહને તેડવા. તમારે ચા પાણી પીવા હોય તો હાલો, ચા પાણી તૈયાર છે. અને પવન. તો મિત્રો, સ્નેહની બસ આવી ગઈ છે ને આપણે જાય છે સ્નેહને તેડવા. આજે બસ આવી ગઈ છે, આપણે ગાડી લેટ થઈ ગઈ છે. બસ અંદર પાર્કિંગમાં વહી ગઈ છે. હમણાં સ્નેહ આવશે બહાર. તો સ્નેહ જમી નાસ્તો પાણી કરી અને આવી ગયો છે. હવે માંડ્યો છે લેસન કરવા. શું લેસન દીધું ભાઈ? હે સ્નેહભાઈ?
પેલા કદમ પહેલું પગલું ના આ શબ્દ આ વાક્ય.
પેલા કદમનું આખા આખું પાનું એક લખવાનું છે.
આ પાંચ પાંચ પગલું.
હમ પાંચ પગલું,
આ શબ્દ.
આ શબ્દો.
આ વાક્ય.
હમ ઘણું બધું લેસન થશે આજે.
આ
હમ મંડો ફટાફટ લેસન કરવા કા કે અડધું તો કરી નાખ્યું?
કરી નાખ્યું.
અડધું કરીએ નાખ્યું
શબ્દ મેં લખી નાખ્યા.
એમ.
હવે વાક્ય લખવાના રહ્યા ને, પછી બીજું કાંઈ છે નહીં?
ના ના.
તો તો ફટાફટ પછી પૂરું કરી નાખ કા, પછી રમવાનું હો. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના છ અને વાતાવરણ થઈ ગયું છે એકદમ કાળું, આમ સાંજ પડી ગઈ હોય એવું થઈ ગયું છે. અને આપણા એક ભાઈબંધ આવ્યા છે. આ ભાઈબંધને છે ને લાઈટ આમ કરવી પડશે વધારે, તઈ તો દેખાય. બોલો જિજ્ઞેશભાઈ, શું જોઈએ તમારે?
વીસના બટાકા.
વીસ ના બટેકા, બીજું
બે બે આપીશ.
બે બે ઈ. હાલો બીજું વીસ ના બટેકા ને બે ઈ, વીસ ને દસ ત્રીસ.
બીજું કઈ.
બીજું કઈ નથી જોતું?
બીજું કઈ.
બીજું કઈ નહીં. સ્નેહે લેસન પૂરું કરી લીધું છે, હવે અહીંયા બેસવા આવ્યો છે. કાં બેસવા આવ્યો ને તો અહીંયા અહીંયા તને મજા આવે એમ? જો સ્નેહના ભાઈ બને. આ કોણ છે સ્નેહ?
રાજાભાઈ.
રાજાભાઈ. હા, સ્નેહના ભાઈ બન છે. તો અહીંયા કેમ બેઠો?
હાલ.
અત્યારે વાગી ગયા છે પોણા આઠ અને આજે છે રામાપીરની બીજ. તો આજે કંઈક ખીર પૂરી ને ભજીયાનો કંઈક પ્રોગ્રામ છે. હવે આપણે ઉપર જઈ પછી ખબર પડે કેવાનો પ્રોગ્રામ છે. કંઈક ભજીયા ભજીયા અને ખીર પૂરી ને એવા કંઈક પ્રોગ્રામની વાતો તો થતી હતી, પણ હવે ઉપર જાય પછી ખબર જોઈ હું શું બન્યું છે. મિત્રો, આજે છે બીજ અને રામાપીરની ખીર અને ભજીયાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. તો ભગવાનને તો કરી દીધો છે પ્રસાદ અને પપ્પાએ તો જમી લીધું છે, એટલે ભગવાનને પ્રસાદ અહીંયા ધર્યો હતો ને એ બધો અહીંયા લઈ લીધો છે. આ બધો પ્રસાદ અને આ ભગવાન પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે અને અહીંયા ગરમા ગરમ ભજીયા ઉતરી રહ્યા છે. ગરમા ગરમ ભજીયા ઉતરે છે અને એક અમે નાનકડા ભગવાન પ્રસાદ ગ્રહણ કરી લે છે.
ભજીયા આપો. ભજીયાની થાળી ઓલી કરો. ભજીયા આપો.
તારે શું જોઈએ છે? ભજીયા કેમાંથી તમે?
હા, નથી દે ઠંડા બે. હવે કરાણો હવે.
હાલો ભજીયા, ગરમા ગરમ ભજીયા.
તું એ બે.
હાલો, હું એ બેસી જાઉં.
હવે આ રેવા દો.